કેમ લાગે છે મિત્રો, આજે વરસાદ આવશે કે? કાલે તો બહુ સરસ વરસાદ પડ્યો છે અને અત્યારે સવાર સવારમાં પણ વાતાવરણ તો ક્યાંક વરસાદી જ છે, પણ હવે જોઈએ આજમાં કઈ રીતનું વરસે છે એ. બાકી અત્યારે તો એવું જ દેખાય છે કે વરસાદ બહુ સારી રીતે આવશે. તો આ સવાર સવારમાં આપણે વિડીયો ઉતારી રહ્યા છીએ વરસાદી વાતાવરણનો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો હશે આપણી પાસે. શરૂઆત છે હજી, એટલે બીજું તો કાંઈ આપણને કઈ રીતે એડિટિંગ કરવું ને કઈ રીતે બોલવું ને એવું કાંઈ આવડે નહીં ભાઈ. ખાલી મનોરંજન પૂરતી વિડીયો બધા મૂકીએ છીએ. જય જલારામ, જય શ્રી કૃષ્ણ.